એનાથી આખું વરસ નીકળી જતું, એટલે પાલો પણ નથી રહ્યો હવે અહીંયા. એટલે ખેડૂત માટે તો એવો કોઈ માણસ નહીં બચ્યો હોય છે કે એક વીઘો હશે ને જેને સો વીઘા હશે, એ બધી આમાં આવી ગયા છે વરસાદને કારણે. જે નુકસાન થયું એટલે બધાને કોઈ એક વ્યક્તિને છોડ્યું નથી વરસાદે આ વખતે. એટલે વધારે વધારે સાહેબ વધારે પેકેજ જાહેર કરે ને એવું જ કહેજો ને કાલથી સર્વે થઈને એવું કરાવો છે, એટલે કોઈ બીજી કોઈ આપણે ખોટું પ્રશ્નમાં ન આવે. ને તમે તમારો તો સરકારનો ને આપનો તો બધાને ખૂબ ખૂબ આભાર. આપને કાલ બે વાગે આપને બધાને રાજેશભાઈને, તમને, પ્રદ્યુમનભાઈને, મુખ્યમંત્રી સાહેબ કીધું બે વાગે ને આજ હજી ચોવીસ કલાક ન થાય એની પહેલા તમે કોડીનારમાં જ આવી ગયા, એટલે કોડીનાર તાલુકા વતી ને આખા ગીર સોમનાથ વતી તમારો ખૂબ ખૂબ આભાર. પણ સાહેબ વહેલા વહેલા હવે જે તમે જે રીતે આવ્યા એ રીતે પેકેજ જાહેર કરીને કાલને કાલ સર્વે કરો એવી અમારા બધા કોડીનાર તાલુકા વતી અમે આપને વિનંતી કરીએ છીએ.
નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે Shiva Solanki જોડાયા છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર આજે અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમનસિંહ વાંઝા ત્યાં આગળ ગયા હતા. જે ખેડૂતો અફેક્ટેડ થયા છે તેમની ખેડૂતોની કેટલું નુકસાન થયું છે તેને લઈને ત્યાં સર્વેની વાત હવે કરવામાં આવી રહી છે. આવતીકાલે કેબિનેટ મળશે. શિવાભાઈ, આપને પૂછવા માંગીશ કે તમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર કેટલું નુકસાન છે ખેડૂતોને?
બેન, ખેડૂતને નુકસાન એટલું બધું થયું છે કે બધાય પાકમાં નુકસાન થયું છે. જે આખા જિલ્લામાં અને કોડીનાર તાલુકા, ગીરગઢડા અને ઉનામાં જે નુકસાનની કોઈ આગ નથી, કારણ કે એક માણસને પણ બચાવ્યો નથી. કે જેને પાસે એક વીઘો પણ જમીન હશે ને બેન, ને જેની પાસે સો વીઘા હશે, એ બધાને આ કુદરતની માર બહુ પડી છે. કારણ કે આનું પેકેજ જ કરવું પડશે કે એવું નથી એક માંડવી ખોવાણી છે, સોયાબીન છે, શેરડી છે, બીજા કપાસ છે કે જેને પાણી ભરવાથી ને જે નુકસાન થયું છે કે એની વાત. અને બીજું આ જિલ્લામાં કે ઢોરનું એટલે માલ ઢોર વાળા પણ બહુ લોકો છે, કારણ કે આખા દૂધથી આખો જિલ્લામાં હાલે છે, એટલે ઢોર માટે પણ ચારો નથી રહ્યો, કારણ કે સૂકો ચારો જોઈએ છે એ સંપૂર્ણ રીતે ઝીરો થઈ ગયો છે.
હમ
આખા ગીર સોમનાથમાં કોઈ પાસે સૂકો ચારો નહીં રહેશે, એટલે લોકોને ઢોર એક મહિના પછી શું કરવું પડશે ને એની પણ બહુ ટેન્શન જેવું છે. ને સરકારે પણ અમારી વાત સાંભળી છે, કારણ કે જિલ્લામાંથી બધા લોકોએ કાલના દિવસમાં એટલા ફોન કર્યા હતા બેન. એટલે આજે જ સરકારે જે નવા મંત્રીઓને બેઠા નવા નવા મંત્રીઓ કે રાત થયા ત્યાં રાતે ચાર વાગે ત્યાં કોડીનાર પહોંચી ગયા હતા ને સવારથી આખું સર્વે કર્યું છે બેન.
પણ શિવાભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને કે આજે ત્યાં આગળ સર્વે કરવા માટે પ્રદ્યુમનસિંહ વાંઝાને એ લોકો પહોંચ્યા હતા, પણ એક તસવીર સામે આવી અને એ તસવીરની અંદર તેઓ એ પેલા ગમબૂટ પહેરેલા દેખાય છે.
હા બેન,
એટલે ક્યાંક એવી પણ વાત આવે કે બીજા બધા નોર્મલ રીતે દેખાઈ રહ્યા છે, એ પોતે ગમબૂટ, એટલે કે મંત્રીને પગ પાણીમાં નહોતા નાખવા કે શું?
બેન, જો મંત્રીને પાણીમાં જે માણસને કાલે ખબર પડી કે એના તાલુકામાં, એના મત વિસ્તારમાં એટલું નુકસાન થયું, એ માણસ રાતે દસ વાગે નીકળ્યો. જે પ્રદ્યુમન જે વાજા સાહેબ છે એ રાતે દસ વાગ્યાના કોડીના ચાર હારા ચારે પહોંચ્યા છે બેન. એના પગમાં લાગેલું હતું, એટલે પગમાં એક ડોક્ટર છે ને આપને પણ ખબર છે, આપના પગમાં લાગેલું હોય તો આપ થોડા સેફટી તો રાખો. એ પગમાં પાકેલું હતું એટલે બૂટ પહેર્યા છે ને બૂટ પહેર્યા છે બેન. આવી બધી વસ્તુ જોવાની નહીં, કારણ કે જે માણસ આજે આવ્યો આજે પાછો માણસ ત્યાં જશે ગાંધીનગર, એટલું કામ કરે, પછી આવી નાની વસ્તુ માટે જો મીડિયા વાળા ખોટું ચિતરે, પણ તમે આપ એને પૂછો, એના પગમાં લાગેલું હતું એટલે અહીંયા ગમ બૂટ પહેર્યા હતા. ને ગમ બૂટ ની તો આમ, કારણ કે પગમાં લાગેલું તો ગમ બૂટ ન પહેરે તો વધારે પાક ને કામ અમારે એની પાસે કરાવવું હતું. હું તો કહું ભગવાનને નહીં, પગમાં પણ વહેલું સારું થઈ જાય ને એના માટે એવી પ્રાર્થના કરીએ છીએ. અને સરકાર, કારણ કે હવે કામ કરવું પડશે તાલુકામાં પૂરતી.
પણ સાથે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને શિવાભાઈ, કે જે રીતના ત્યાં આગળની પરિસ્થિતિ હતી અને ખેડૂતોને જે રીતે નુકસાન ત્યાં આગળ થયું છે, આ નુકસાનને લઈને આપનું શું કહેવું છે? કારણ કે ખેડૂતોને રાહત પેકેજ જોઈએ છે. હવે લગભગ ખેડૂતોની બધી જ મહેનત થઈ ગઈ છે, રાહત પેકેજ ખરેખર ખેડૂત સુધી પહોંચશે ખરું?
બેન, જો સરકાર એકદમ જે એ વાતમાં અમને ખબર પડી ગઈ, એ એક્શન મૂડમાં આવી ગઈ છે સરકાર. કારણ કે જે સરકારને કાલે ખબર પડી છે બપોર સુધીમાં એક બે વાગ્યામાં, જો બે વાગ્યા સુધીમાં સરકારે બધા મિનિસ્ટરોને આખા ગુજરાતમાં જ્યાં નુકસાન થયું છે ત્યાં પણ મોકલ્યા છે ને અમારા જિલ્લામાં બે મિનિસ્ટરને મોકલ્યા છે બેન, કે જે પ્રદ્યુમનભાઈ છે અને અર્જુનભાઈ મોઢવાડિયા, પછી અમારા સંસદ સભ્ય જે રાજેશભાઈ છે, ભગાભાઈ ધારાસભ્ય, કે કોઈ એવા જિલ્લાના જિલ્લા ભાજપ પ્રમુખ પણ આવ્યા છે, અમારા જેવા જે નગરપાલિકાના પ્રમુખ, જે હોદ્દેદારો, બધાને સાથે મોકલીને સર્વે કરવાનું.
હમ
સરકાર, અમને તો ભરોસો છે કે સરકાર આ વખતે કામ કરશે ને નુકસાનની કોઈ આગ નથી બેન, કારણ કે પેકેજ સિવાય કોઈ આમાં કોઈનું નુકસાન એટલું બધી થયું છે કે પેકેજ જ આપવું પડશે.
કારણ કે દર વખતે સર્વેની વાત કરવામાં આવે છે અને સર્વેના નામ ઉપર બે ચાર મહિના નીકળી જાય છે. કોંગ્રેસ આરોપ લગાવે છે સર્વે કરવા કરતા તમારા મંત્રીઓ ત્યાં જઈ રહ્યા છે તો ડાયરેક્ટ પેકેજ આપી દો ને, શું કામ સર્વેની માથાકૂટમાં પડ્યા છો?
બેન બેન જો સર્વે તો કરવું પડે, કઈને શું વાયુ છે એ આપને પણ ખબર નથી કે મને ખબર નથી. કોઈએ ઘઉં, કોઈએ માંડવી વાઈ છે, કોઈએ કપાસ વાયો છે, કોઈએ શેરડી વાઈ છે, કોઈ સોયાબીન વાયો છે, એ પ્રમાણે એનો ભાવ નક્કી થતો હોય એકર ઉપર.
હમ
એટલે એકર ઉપર સર્વે તો કરવું પડે અને સરકાર પાસે સર્વે તો કરી જ લેશે. સરવાર વખત પેકેજ ને બધાને પૈસા દેવા એ ખોટી વાત. માંડવીનો અલગ ભાવ હોય, કપાસનો અલગ ભાવ હોય ને સોયાબીનનો ભાવ અલગ હોય.
તમે કહી રહ્યા છો કે બધાના પાક ભાવ અલગ અલગ છે, જે વાસ્તવિકતા છે, પણ જે ખેડૂતોને સૌથી વધારે નુકસાન ગયું છે અને એમાં પણ ખેડૂતો એવું કહી રહ્યા છે, ઘણા બધા ખેડૂતો તો બિચારા રડી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રમાં પાક તૈયાર થાય, માંડવી તૈયાર થાય અને પછી ઘરે લગ્ન લેવાના હોય, એટલે આવી જે સ્થિતિ છે એવા ખેડૂતો માટે તમે પોતે સરકારને કહેશો કે બને એટલું જલ્દી આવા લોકોને પેકેજ આપવામાં આવે, એ લોકોએ જે પાક ધિરાણ લીધું છે એને પણ માફ કરી દેવામાં આવે?
બેન, જો સરકારની વાત તો અલગ વાત છે, પણ અમે જે ખેડૂને કે આશ્વાસન માટે ફોન કરીએ છીએ કે તમારે શું નુકસાન થયું છે શું, પણ એ લોકો ખેડૂતને વાત કરીને એની પેલા એ રોવાનું ચાલુ કરે છે, કારણ કે આ વસ્તુ એના માટે દિવાળીમાં, કારણ કે છોકરાની ફી ભરવાની હોય, છોકરાના લગ્ન કરવાના હોય, હોસ્પિટલના કામ હોય, એ આ જે માણસને કોળિયો આ મોઢામાં ખાવાનો હતો ને એ છીનવાઈ ગયો.
હમ
કારણ કે આનો બેન કોઈ આકત ને જે ખેડૂને જે નુકસાન થયું છે ને આ વખતે એ કંઈક બહુ વધારે થયું છે ને, કારણ કે ખેડૂત પાસે જમીનમાં જે માંડવી, કારણ કે અમારે વધારે કોડીનાર તાલુકા માંડવી પાક વધારે હોય છે, માંડવી તો ઝીરો થઈ ગઈ છે.
હમ
એક બી સૌથી સારી સૌરાષ્ટ્રમાં સૌથી સારામાં સારી માંડવી હમણાં કોડીનારમાં ને ઉનાના તાલુકામાં થાય છે બેન, દરિયાકાંઠે.
અને હજી પણ બે દિવસ વરસાદની આગાહી છે, ત્રીસ એકત્રીસ વરસાદ આવશે એવું આગાહી કરવામાં આવી રહી છે, ખેડૂતોને શું કહેશો આપ?
બેન, અમે તો હવે ભગવાનને પ્રાર્થના કરીએ, આના સિવાય અમારી પાસે કોઈ હાથ નથી, કારણ કે ભગવાન સિવાય વરસાદ રોકે તો જ ફાયદો છે. કારણ કે હજી વરસાદ નહીં રોકાય ને, આજે બી રોકાશે ને તો ખેડૂતને દસ દિવસ પછી જ ખેતરની અંદર જાવી શકશે, એની પહેલા તો નહીં. હજી જો વરસાદ વધારે આવશે તો કેટલો ટાઈમ જઈ શકશે એ ખબર નહીં. અમુક અમારા આલીદરના ગામડા છે એને તો આજને દિવસે પણ જે જંગલ બોર્ડરના ગામડા છે એ તો લોકો મહિનો દિવસ સુધી આજ આજે બી વરસાદ પડે તો મહિનો દિવસ સુધી ખેતરમાં નહીં જઈ શકે.
હમ તમે કહી રહ્યા છો કે એક મહિના સુધી ખેતરમાં નહીં જઈ શકે, તો ખેડૂતોનું આજે નુકસાન છે, ખેડૂતો માટે આ સ્થિતિ કેવી છે? કારણ કે તમે તો ખેડૂતોને ખૂબ નજીકથી જોઈ રહ્યા છો, એ જોઈને દિલ દુખે છે?
બેન બેન અમે આજે બે દિવસથી હું રખડું છું, મેં ફોન કર્યા છે ખેડૂતને, આપણે પૂછીએ છીએ ને જે એની વેદના છે ને આપને હું કહી પણ ન શકતો, કોઈને ફોન બી નથી કરી શકતો ખેતમાં ખેત લોકોના જે જે માલિકો છે એને, કારણ કે એની પાસે કોઈ વસ્તુ મને બોલવા સિવાય એને કઈ કે ભાઈ શું કરીએ, રોવા સિવાય એની પાસે કોઈ પ્રશ્ન જ નથી. એટલે હું તો સરકારને પણ કહું છું, અમે સરકારને પણ કહેશું કે સૌથી વધારે વધે સર્વે કાલથી ચાલુ થાય એવું જ કરીએ, કારણ કે સર્વે કાલથી ચાલુ થાય એટલે પેકેજ વહેલું વહેલું ચાલુ થાય બેન, બધાને પૈસા પહોંચે ના, આના સિવાય કોઈ ઉધાર નથી સરકાર સિવાય અમારું.
કારણ કે કારણ કે કપાસ માટેના જે પૈસા પેકેજ આપવામાં આવ્યું હતું, ચૌદસો કરોડનું પેકેજ હતું, એ છ જિલ્લાઓ માટે આપવામાં આવ્યું અને છ જિલ્લામાં પણ પાંચસો કરોડ પણ સરકાર પહોંચી નહોતી શકી, એટલે પાંચસો કરોડ પણ સરકારે નથી આપ્યા. એટલે સવાલ અહીંયા દર વખતે વિપક્ષ જે છે એ આરોપ એક જ લગાવે છે કે સરકાર કરોડો રૂપિયાના પેકેજ તો અનાઉન્સ કરે છે, ખેડૂતને શું મળે છે? કશું જ નહીં.
જો બેન, એ એનું કામ છે, એ એનું કામ છે, એનો વિરોધ કરવાનો એનો હક છે, એ ભલે કરે એનો વિરોધ, પણ સરકાર જેને પૈસા આપે છે, જે વાવાઝોડા વખતે જે આપ્યું છે પેકેજ, એ લોકોને બધાને ઘરે ઘરે પહોંચી ગયું છે.
હમ
અમારા જિલ્લામાં જે છે, જે વાવાઝોડું આવ્યું હતું પાંચ છ વર્ષ પહેલા, એમાં બધા ખેડૂતને પૈસા પહોંચી ગયા છે, કોઈ બાકી નથી રહ્યું બેન.
હમ એટલે ખેડૂતને સમયસર મદદ મળી જાય એવી આશા છે.
બેન, સરકાર ઉપર અમને ભરોસો છે, ભૂપેન્દ્રભાઈની સરકાર કે એ ખેડૂત છે પુત્ર, અમે પણ ખેડૂત પુત્ર, અમને અંદરથી લાગણી છે કે આ વખતે ખેડૂતને વહેલામાં વહેલા પૈસા મળશે ને વહેલામાં વહેલા સર્વે, કારણ કે જે લોકો આપ બી જોવું બેન તો આપને પણ દયા આવે એવું છે. અત્યારે જે વાતાવરણ જે ખેડૂત માટે જે થયું છે કે આપ કલ્પના નહીં બી કરી શકો કે બહુ નુકસાન થયું છે. હું આપને કહી પણ ન શકતો કે જે લોકો સાથે મારે જે વાત થઈ છે ને એની જે લાગણી છે, જે લોકોને હું ફોનમાં વાત કરું છું ખેડૂત લોકોને, એ રોવા સિવાય બીજું કઈ કહેતા નથી.
બિલકુલ શિવાભાઈ, આશા રાખીએ કે સરકાર વહેલામાં વહેલી તકે આ પેકેજ આપી દે. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
બેન, આપના ટીવી માધ્યમથી આપ બી સરકારને કહેજો, અમે પણ કહીશું ને આ વાત સરકાર તો સાંભળી જ લીધી છે, પણ વહેલા વહેલા આપ બી અને અમે બધાએ તો સરકારમાં અમારા મંત્રીઓ, ધારાસભ્ય જે ભલામણ કરશે એટલે અમને આશા છે કાલના દિવસમાં જ પેકેજ લગભગ જે સર્વે કરવાનું ચાલુ કરી દેશે.
બિલકુલ, કાલે કેબિનેટ મળી રહી છે એટલે એવું કહેવાય રહ્યું છે કે પેકેજ કાલે જ અનાઉન્સ કરી દેશે.
હા બેન, એટલે કેબિનેટ ચાલુ થવાની છે એટલે અમારા બંને મિનિસ્ટરો જે અહીંયા આવ્યા હતા એટલે આજે ને આજે પાછા રિટર્ન થઈ ગયા છે, એટલે એ રાત સુધીમાં પહોંચી જશે ત્યાં. ને અમારી જે વસ્તુ જે લઈને ગયા છે સર્વેમાંથી, ને એ લોકોએ પણ જોયું છે સર્વે કે કેટલું નુકસાન થયું છે બેન. એવો કોઈ ખેતર ખાલી નથી કે જ્યાં પાણી નથી ભરેલું.
બિલકુલ શિવાભાઈ, તો ચલો આશા રાખીએ આવતીકાલે એક સારું પેકેજ અનાઉન્સ થાય અને ખેડૂતો સુધી એ પૈસા પહોંચે. આપ અમારી
ને ભગવાનને પ્રાર્થના પણ કરજો સોમનાથ બાપાને કે વરસાદ બંધ થઈ જાય, આખા ગુજરાત ઉપર બંધ થઈ જાય, એવું નહીં કે ગીર સોમનાથ, સોમનાથ બાપાને આપ અને અમે બી પ્રાર્થના કરીએ કે વરસાદ હવે બંધ થઈ જાય એવી પ્રાર્થના આપને અમે બંને કરીએ છીએ બેન.
બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર.